હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો તમે આગળનો વ્લોગ જોયો હોય તો આપણે આ ખેતર અંદર બધી ભડકા કર્યા હતા, એટલે કે લગાવી નાખી હતી વાઈડ બાઈડ. તો અહીંયા જ ફાઇનલ આવવાનું છે JCB, એટલે કે કાલે આવ્યું હતું અને આજે આવવાનું છે. એટલે આપણે જો આ બધું ચોખ્ખું કરવાનું છે, શેઢા સાફ કરવાના છે. એટલે સવાર સવારમાં હું અને મગાલાલ બે હથિયાર લઈને આવી ગયા, કારણ કે કાલે થોડાક બાવરા પાડ્યા હતા, એને આપણે છે ને હરોડવાના છે. અને હિટાજી આવવાનું છે, આપણે કૂવો બુરવાનો છે, મોટો જબરો છે એ, અને અડધા ખોરસા કાઢવાના છે, ભરવાના છે, ઘણું બધું કરવાનું છે. તો વ્લોગ તમે જોતા લઈજો, મજા આવશે. અને સવાર સવારમાં જો લઈ લીધા છે હાથમાં હથિયાર, અને પેલા તો થોડાક બાવરા છે એને ફટાફટી હરોડવા માંડી. તો તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો, આગળ આગળ મજા આવશે. તો બર્તન હરોડી નાખ્યા છે, એટલે કે ઓલા ભાંઠા કાઢી નાખ્યા છે. અને જો હવે આપણે ખોરસા ભરવાનું કામ કરી નાખ્યું છે ચાલુ. મગાભાઈ નીચેથી દે છે જો આવો ભાંઠા, અને હું ઉપર ખડકું હું અને આપણે ટ્રેક્ટરમાં ભરી. અને હિટાજી આવી ગયું છે, પણ એમાં થોડો પ્રોબ્લેમ છે, અહીંયા નળી તૂટી જાય છે. જો અહીંયા પીળું આપણું પેલું JCB છે, અહીં તમને દેખાતું હોય. ફોન મારો હાઈ ક્વોલિટી વાળો રહ્યો ને. અને એક હિટાજી જો અહીંયા હાલે આ ખાણ અંદર અહીંયા પણ, એટલે એ ખાણ અંદર હાલે. અને આપણે અહીં ખોરસા ભરી શેઠે શેઠે જે કાઢ્યા એ ખોરસા ભરી નાખી, એટલે આ નવરું થાય પડું આ શેઠો. પછી અહીંયા આપણે JCB હાંકવાનું છે, પોરું કરવાનું, ફીંદવાનું, બરાબર ને?
A few moments later.
તો અત્યારે જો વાવાઝોડું આવી ગયું છે, વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. તમે જો ફરતી બાજુ. અને હમણે હમણે અહીંયા 5-10 મિનિટ પહેલા આવ્યા ત્યારે કાંઈ નહોતું, ચા બનાવવા આવ્યા હતા, પણ દૂધ તો ફાટી ગયું છે, પણ હવે કાવો બનાવી. પણ વાહ જુઓ તમે, પવન એટલો લાગે ને બળતું નથી થતું. એટલે પછી હું એ કોથરી પડી હતી નહીં રાખી હાડી. હવે જોવી બને એક ન બનતો, પવન એવો બળતું લાગતું નહીં જરાય. આમ જો બધું કારું ભમર.
એટલે કોથરી લઈ જઈ લે. તો અત્યારે પવન અને વાવાઝોડું અતિ પ્રમાણમાં છે, બરાબર? જો તમે જોઈ લ્યો આપણો આ બાજરો અને ઝાડ બધી ફરતી કોર. અને તમને ઓલું હિટાચીની વાત કરતો હતો, ઓલું આપણે JCB હાલતું હતું, એ જો અહીંયા પણ હાલે. આપણી જુવાર રહી એના શેઢે. તો અત્યારે જો વરસાદ રહી ગયો ને ઘડીક તો વરસાદ હેઠ તબડા સટી બોલાવી દીધી. જો આ નીણ બીણ આપણે પોરી કરી હતી બધી ઢાંકી દીધી છે પાછી. અને ભેહું તો જો બાંધી અહીંયા પણ વરસાદ હેદ આવી ગયો છે, આમ ઝાઝો નથી આવ્યો પણ પલરી ગયો ખેતર ત્યાં પોઈગો ને ત્યાં. અને હજી તો હરુડવાનું ચાલુ છે, જો કે તમને સંભળાતું જ હશે. અને JCBની ત્યાં ચાલુ હતું એ મેં તમને બતાવ્યું ને ઘડીક આમ 5 મિનિટમાં તો બધું વાતાવરણ ટોટલ ફરી ગયું, બરાબર. અને હવે જો કે અંધારું થઈ ગયું છે અને આજનો વ્લોગ એ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દીજો. બાકી મળી આવે આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.